આ છે કે લોકોને પ્રકૃતિ તરફ પાછા વાળવા, ઔષધિની ઓળખ કરાવવી, ચામડીના રોગોનું છે કોઈને પણ શીખવાડી શકું છું. બહુ જ અગત્યનો પ્રશ્ન છે. આ પ્રવૃત્તિનું નિદર્શન કરવામાં કે એક કિલો સાબુ બનાવવામાં કેટલો ખર્ચ લાગે? પ્રશ્ન છે, આવી પ્રવૃત્તિ દરેક શાળામાં થાય છે? હા.
બનાવવાના છે અને એ સાબુથી તમને પાછા નવડાવવાના છે, બરોબર?
મંદ લોકો સુધી ઔષધિયુક્ત સાબુ પહોંચાડી શકીએ છીએ અને મીડિયા પ્લેટફોર્મનો ઉપયોગ કરી કાંકરે કાંકરે પાળ બંધાઈને ટીપે ટીપે સરોવર ભરાય. વાત સાચી. સમજો.
આપણી ભેંસને લગાડી ભેંસ ધોળી થઈ જાય. કંપની લૂંટે છે આપણી પાસેથી આવી પ્રોડક્ટ બનાવવાના છે અને એ સાબુથી તમને પાછા નવડાવવાના છે.
આયુર્વેદિક ઔષધિયુક્ત સાબુ બનાવટની સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે, તો વિડીયો છેલ્લે સુધી મંડ્યા રહેશો, જોયા રહેજો.
ફેસ વોશ, મોઢું ધોવાનો સાબુન, માત્ર હાથ ધોવાનો સાબુન, માત્ર વાળ ધોવાનો સાબુન. આપણે જે સાબુ બનાવશું એનાથી વાળે ધોઈ શકાશે, મોઢું ધોઈ શકાશે અને હાથ પણ ધોઈ શકાય, નાહી શકાય એવો આપણે પ્રાકૃતિક સાબુ બનાવવાનો છે ઔષધિમાંથી. શેમાંથી? ઔષધિમાંથી. દુકાનમાં એની કિંમત બહુ વધારે હોય, પચાસ રૂપિયા, સાઠ રૂપિયા, દસ ગ્રામ, પંદર ગ્રામ, વીસ ગ્રામ સાબુના પચાસ સો રૂપિયા લઈ લે. હું એક ઉદાહરણ આપું. આ ધોળા થવાની ક્રીમ છે. શું છે? ચારસો રૂપિયા કિંમત લખેલી છે. હું હકીકતમાં ધોળા થઈ જાય માણસો? આપણી ભેંસને લગાડી ભેંસ ધોળી થઈ જાય? કંપની લૂંટે છે આપણી પાસેથી આવી પ્રોડક્ટ બનાવીને. હકીકતમાં ધોળા થવા માટે તમે આપણી ઔષધિ છે, આયુર્વેદમાં બતાવી છે, એ ઔષધિનો ઉપયોગ કરો તો તમારી ચામડી લીછી બને, ત્વચા સારી બને, રોગમુક્ત બને. ફોડકા થયા હોય, ગુમડા થયા હોય, ગુમડા થયા હોય તો લીમડાનો સાબુ, વાળ લીછા કરવા હોય, ચામડી લીસી કરવી હોય તો એલોવેરાનો સાબુ. આપણે અહીંયા એલો એલોવેરાનું જંગલ ઊભું છે. શું ઊભું છે? જંગલ. આ સીધું તમે આનો રસ કાઢીને માથામાં લગાડી શકો, બરોબર? પણ આ જો તમે સાબુ બનાવો એલોવેરાનો અને જો વાપરો તો એ દસ પંદર રૂપિયા વીસ રૂપિયામાં સાબુ બની જાય. કેટલા? દસ પંદર વીસ રૂપિયામાં બની જાય. પણ આપણે કંપની પાસે લેવા જાય તો ચાલીસ રૂપિયા સો ગ્રામના સાબુના. સામાન્ય ઈ ઈ જે સાબુ તમે વાપરો છો ને કંપનીના, એ ખરેખર ટોયલેટ ક્લીનર હોય, એટલે આપણે બાથરૂમ સાફ કરવા માટે વાપરજો એવી એમાં ભલામણ લખેલી હોય. એ નાવાના હોતા નથી, છતાંય આપણે વાપરીએ છીએ તો ચામડીને નુકસાન થાય છે. થાય છે ને? ઘણી એવી બ્રાન્ડના સાબુ આવે છે કે ચામડીને, ત્વચાને નુકસાન કરે છે. તો આપણે બેગલેસ ડે અંતર્ગત છાપરી પ્રાથમિક શાળાના તમામ બાળકોને આજે આપણે સાબુ બનાવવાની વિવિધ પદ્ધતિથી લઈ શરૂઆતથી અંત સુધીનું શીખવાડશું, બરોબર? એના માટે બોલવા તમારે બોલવાની હમણાં મનાય છે. અહીંયા આપણે આને શું કહીશું?
એલોવેરા, આપણે એને કુંવાર પાઠું પણ કહીએ છીએ. શું કહીએ છીએ? કુંવાર પાઠું. આની અંદર કડવો રસ હોય છે. ઔષધિ ઉત્તમ ઔષધિ છે. અમુક રોગ માટે પીવાય છે, અમુક રોગ માટે લગાડાય છે. ચામડી ઉપર ડાયરેક્ટ લગાડી દે ત્યાં ચામડી બળી ન જાય. બળી જાય નહીં. પણ આવી કેટલીક પ્રોડક્ટ કંપનીની પ્રોડક્ટ છે એ નુકસાન કરે. ચામડીએ લગાડી ચામડી બળી જાય. પણ આપણે જાતે વસ્તુ બનાવેલી હોય અને પ્રાકૃતિક વસ્તુનો ઉપયોગ કર્યો હોય, કુદરતી ચીજ વસ્તુનો, કેમિકલનો ઓછામાં ઓછો ઉપયોગ કરી અને સાબુ બનાવ્યો હોય તો ચામડી ત્વચા માટે ખૂબ ઉત્તમ હોય છે ને ઉત્તમ ગણાય છે. એટલે એવું ઔષધિવાળો સાબુ આપણે બનાવશું. એના માટે સાબુનો બેઝ એટલે કાચું મટીરિયલ કોસ્ટિક સોડા, તેલ, પાણી અને ગ્લિસરીનથી બનાવવામાં આવે છે, બરોબર? એનું આપણે આવતા શનિ રવિ કે બીજા પીરિયડમાં આ કઈ રીતે બને એ પણ ઘરે બનાવી શકાય છે, પણ એની આપણે વાત પછી કરશું. અત્યારે આપણે આ તૈયાર સોપ બેઝ લાવ્યા છે. શું લાવ્યા છે? એ સોપ બેઝ એટલે કે સાબુ બનાવવાનું કાચું મટીરિયલ, કોસ્ટિક સોડા, તેલ અને પાણીથી આ વસ્તુ બને. સાબુ બનાવવા માટે એને પેલા સુધારી લેવું પડે. શું કરી લેવું પડે? નાના નાના કટકા કરી લેવા પડે. સાહેબ નજીકથી એક લઈ લ્યો થોડું. પદાર્થ ઉમેરાતા ત્રણસો ગ્રામ જેવો સાબુ બનશે. કેટલો?
ત્રણસો ગ્રામ.
ત્રણસો ગ્રામ જેટલો સાબુ બનશે, એટલે સો સો ગ્રામના ત્રણ સાબુ બનશે. આપણે આજે સાબુ, બરોબર, આ સોપ બેઝનું આપણે કટિંગ કરી નાખ્યું છે. શું કરી નાખ્યું છે? એલોવેરા વાપરવું પડે ને, તો આપણે એલોવેરા લગભગ બધા ગામમાં, બધી નિશાળમાં, બધી જગ્યાએ પ્રાપ્ત છે. કોઈ નિશાળ આપણે ગુજરાતની એવી નહીં હોય કે ત્યાં એલોવેરાનું ઝાડ ઉગાડવામાં ન આવ્યું. તમને અત્યાર સુધી થતું ને કે ભાઈ આ આપણે હેનું ઝાડ છે અને હું કામ વાવ્યું છે? આ એક ઉત્તમ ઔષધિ છે. શું છે? ઉત્તમ ઔષધિ. એલોવેરાનું તમે શેમ્પુ ને સાબુ લેવા જાઓ ને તો બસો અઢીસો રૂપિયામાં ઉતરી જાઓ. આ વસ્તુનો રસ તમે ડાયરેક્ટ પણ વાપરી શકો. આ રીતે આની સાલ કાઢી નાખવાની. શું કરવાનું? સાલ કાઢી નાખવાની, અંદરનો ગર આવે. શું હોય? અંદર ગર હોય. બીજી એક ડીશ લેતા જ ભાઈ નાની. જો આ જોયું ને તમે, અંદર ગર હોય ને, આ આ ગરનો ઉપયોગ કરવાનો છે હોય ને, એ આપણે સાબુમાં ભેળવવાનું છે. ઓરિજિનલ. કેવો? ઓરિજિનલ. તો અત્યારે આપણે આ ગરનો ઉપયોગ, ગર લઈ લઈએ.
વાપરી ગાયનું દૂધ વાપરીને બેબી સાબુ બને નાના બાળકોને નવડાવવા માટે. મહિનો બે મહિનાના બાળક માટે સાબુ બને તો એ દૂધનો સાબુ બને. લીમડાનું તેલ અથવા લીમડાના પાણીનો પાંદડાનો રસ વાપરીને પણ સાબુ બને. એલોવેરાનો સાબુ આપણે અત્યારે બનાવી રહ્યા છીએ. તુલસીના પાનનો રસ બને. પછી જડીબુટીઓ અંદર નાખી શકાય, ઔષધિઓ ઉમેરી અને એક સરસ મજાનો ઔષધિનો સાબુ બનાવી શકાય. બરોબર? ઔષધિમાં આંબળા છે, હળદર છે, મજીષ્ઠા છે, અરીઠા છે, ચીકાકાઈ છે, બદામ છે. બદામનું તેલ વાપરીને સાબુ બનાવે બદામનો. કુમકુમાદીનું તેલ બન વાપરી શકાય. કેળાની છાલમાંથી સાબુ બનાવી શકાય. આંબળા, ચણાનો લોટ, અખરોટનો લોટ, પાવડર, ફટકડી, કાળા મરી, શિકાકાઈ, અર્જુન છાલ, દૂધ અને દૂધનો પાવડર વાપરી, કપૂર છે, કપૂર વાપરી શકાય, એ કપૂર ઔષધિમાં આવે. સાંપુડ મીઠક, સિંધુ મીઠક વાપરી શકાય વગેરે વાપરીને સરસ મજાનો ઔષધિવાળો સાબુ બનાવી શકાય. ગુલાબનો પાવડર છે, કારણ કે આપણે કલરની જરૂર નહીં પડે અને ગુલાબની સુગંધ આવી જશે. એલોવેરા જેલ છે, એલોવેરાનો રસ છે અને આ આપણા ઘર આંગણાના બીબા છે કે એમાં આપણે મોલ્ડ તરીકે એનો ઉપયોગ કરશું. અને આવા નાના નાના સાબુ બનશે. આપણે એક એક બાળકને એક એક સાબુ આપી દઈશું. ચાલો, નાખ્યું. હવે એને આપણે ગુલાબ નાખશું. શું નાખશું? ગુલાબ. આ ગુલાબનો પાવડર છે ને, એ થોડોક ઉમેરશું, દસ ગ્રામ જેટલો. તૈયાર સાબુ લઈએ એમાં તો એટલો બધો ન વાપરે, પણ ગુલાબનો પાવડર આપણે થોડોક ઉમેરશું આમાં. સુગંધ આવવા માંડી ને ગુલાબની, પ્રવાહી બની ગયો. જો થાય ને, આ ઘટ થઈ જાય અને સાબુના આકારમાં આવી જાય. જો આપણે આમાં ગુલાબ બનાવ્યો, અંદર એલોવેરા નાખ્યું. આ ઓલું તમને મોલ્ડ દેખાડ્યું હતું ને, એનું પ્રવાહી કરી નાખ્યું. શું કર્યું? પ્રવાહી છે ને.
બરાબર? આને સતત હલાવતા રહેવાનું. શું કરવાનું? હલાવતા રહેવાનું.
આ વિડીયો બનાવવા અને પ્રવૃત્તિ કરવા માટેના મુખ્ય હેતુઓ આ છે કે લોકોને પ્રકૃતિ તરફ પાછા વાળવા, ઔષધિની ઓળખ કરાવવી, ચામડીના રોગોનું નિયંત્રણ અને રક્ષણ કરવું, સ્વાવલંબન પ્રાપ્ત કરવું, માર્કેટિંગ વિદ્યાનો વિકાસ કરવો એટલે કે વ્યાવસાયિક શિક્ષણ પૂરું પાડવું, બેગલેસ ડેની ઉજવણી કરવી, સમાજ ઉપયોગી ઉત્પાદન કાર્ય કરાવવું, બાળકમાં જિજ્ઞાસા જગાડવી, અનુભવ દ્વારા શિક્ષણ પૂરું પાડવું, ઉત્તમ નાગરિકનું ઘડતર કરવું, બાળકના માનસમાં મનમાં વ્યવસાયના બીજ રોપવા, લોકસહકાર અને લોકસેવા વગેરે હેતુ સામેલ છે. આ પ્રવૃત્તિ દરમિયાન ઉપસ્થિત થતા કેટલાક પ્રશ્નોની ચર્ચા આપણે ઝડપથી કરી લઈએ. બેગલેસ ડે એટલે શું? બેગલેસ એટલે દફતર વગર અનુભવજન્ય શિક્ષણ આપવું. નવી શિક્ષણ નીતિ પ્રમાણે વર્ષમાં ઓછામાં ઓછું દસ દિવસ તો ખરું જ. આપણે ભણતા ત્યારે સમાજ ઉપયોગી ઉત્પાદન કાર્ય સૌ ઉકા કહેતા આપણે એને. બીજો પ્રશ્ન છે, આવી પ્રવૃત્તિ દરેક શાળામાં થાય છે? હા, મોટાભાગની શાળાઓમાં શિક્ષણની રસ અને રુચિ પ્રમાણે પ્રવૃત્તિ કરાવતા હોય છે. તેઓ શિક્ષકની રુચિ પ્રમાણે આધારિત છે. બીજી કઈ કઈ પ્રવૃત્તિ કરાવવામાં આવે છે? વિવિધ સમાજ ઉપયોગી વસ્તુનું નિર્માણ કરવું અને શીખવાડવું. સાબુ, અગરબત્તી, સુથારી કામ, લુહારી કામ, ભરત, ગૂંથણ, ચિત્રકામ, ચીટકકામ, મહેંદી વગેરે વગેરે કંઈક પ્રકારની પ્રવૃત્તિઓ શાળા શાળામાં થતી હોય છે, ખાસ કરીને સરકારી શાળાઓમાં. એક બહુ સરસ મજાનો પ્રશ્ન આવ્યો છે, તમે આ પ્રવૃત્તિ બીજી શાળામાં કરાવી શકશો? જવાબ છે હા, પૂર્વ મંજૂરીથી બીજી શાળાઓને પણ નિદર્શન અને ડેમોન્સ્ટ્રેશન અને કે આવી પ્રવૃત્તિ કરાવી શકું છું. રવિવાર કે રજાના દિવસે કોઈને પણ શીખવાડી શકું છું. બહુ જ અગત્યનો પ્રશ્ન છે, આ પ્રવૃત્તિનું નિદર્શન કરવામાં કે એક કિલો સાબુ બનાવવામાં કેટલો ખર્ચ લાગે? જો માત્ર નિદર્શન કરાવવું હોય તો બસો રૂપિયા જેવો મામૂલી ખર્ચ થાય છે અને તેને સામે ઉત્પાદન થાય છે. ઉત્પાદન સરભર કરતાં મફતમાં થઈ જાય છે. બીજું, એક કિલો સાબુ બનાવવામાં અંદાજે બસો રૂપિયાથી લઈને ચારસો રૂપિયા જેવો ખર્ચ થાય છે. તે તેમાં વપરાતી ઔષધિની કિંમત પર આધાર રાખે છે. બદામનું તેલ વાપરો તો થોડોક મોંઘો થાય. પછી એક સરસ મજાનો પ્રશ્ન ઉપસ્થિત થયો છે, તમે તેનું વેચાણ કરી શકો છો? બહુ સરસ. શાળામાં એસએમસીની અનુમતિ અને સરકારશ્રીની ગાઈડલાઇન અને બાળમજૂરી ધારાને ધ્યાનમાં રાખી ઉત્પાદન કરી સેવા અને શિક્ષણના પર્પઝ સાથે નફા વગર સપ્લાય કરી શકાય. જરૂરિયાતમંદ લોકો સુધી ઔષધિયુક્ત સાબુ પહોંચાડી શકીએ છીએ અને મીડિયા પ્લેટફોર્મનો ઉપયોગ કરી માહિતી શેર કરી શકીએ છીએ, માર્ગદર્શન આપી શકીએ છીએ. પછી એક અગત્યનો પ્રશ્ન આવ્યો છે, તમે ઓર્ડર આપીએ તો તમે બનાવી આપો ખરા? હા, શિક્ષણ કાર્યને અસર પડ્યા વગર બાળકના વાલીના સહકારથી, એટલે કે બાળ બાળકોનો ઉપયોગ કર્યા વગર બાળ ધારાને ધ્યાને રાખીને બીમારી પ્રમાણે ઔષધિ વાપરી તમારી વાર્ષિક જરૂરિયાત પ્રમાણે બનાવી આપવા પ્રયત્ન કરીશું. પછીનો પ્રશ્ન છે, અમે ઓર્ડર આપીએ અને તેમાં નફો થાય તે કોનો? હમ બહુ સરસ પ્રશ્ન છે. જવાબમાં એવું છે કે નહીં નફા અને નહીં નુકસાનના ધોરણે આપવાનો હોય છે. તેમ છતાં કાંકરે કાંકરે પાળ બંધાઈને ટીપે ટીપે સરોવર ભરાય, વાત સાચી. સંજોગ આવા સંજોગોમાં બાળકને અન્ય પ્રવૃત્તિમાં વાપરવાના હોય છે. દાખલા તરીકે બાળકોને સાબુ આપીને પેન, પેન્સિલ, ગરીબ બાળકોને નોટબુક વગેરે વિતરણ કરવામાં તેઓ તેને વાપરવાના હોય છે, વિતરણ કરવામાં આવતું હોય છે. આ પ્રવૃત્તિ કરવામાં દાન કે ગ્રાન્ટ આવતી હોય છે? બહુ સરસ, સામનો કરી શકાય એવો પ્રશ્ન છે. આખા વર્ષમાં પ્રવૃત્તિ માટે સરકારશ્રી તરફથી ગ્રાન્ટ આવે છે, ન વાપરવામાં આવે તો તે પાછી પણ વહી જાય છે. લોક ઉપયોગી પ્રવૃત્તિ થતી હોય તો લોકોને પણ દાન કરતા હોય છે, લોકો પણ આવી પ્રવૃત્તિ પાછળ દાન કરતા હોય છે. તેમાંથી વિવિધ સાધનો કે મટીરિયલ્સ કે ઇનામોની ખરીદી કરી બાળકોને આપવામાં આવતા હોય છે. પછી સરસ મજાનો પ્રશ્ન છે, શું હું દાન કરી શકું તો કઈ રીતે કરું? પછાત વિદ્યાર્થીના ઉત્કર્ષ માટે પ્રવૃત્તિ થતી હોય તો તમે આચાર્યશ્રીના ખાતામાં દાન આપી શકો છો અને તેનો હિસાબ રખાતો હોય છે અને ઓડિટ પણ થતું હોય છે. આયુર્વેદિક ઔષધિનું માર્ગદર્શન આપી શકો? હા, સરસ, આપી શકાય, સેવાનું કામ છે. આયુર્વેદની ઓળખ, ઔષધિની ઓળખ, ઉપચાર આધારિત વિવિધ ઔષધોની ઓળખ અને તેનો ઉપયોગ બાબતે માર્ગદર્શન અપાય છે. આ તો આ પ્રવૃત્તિનો મેન હેતુ છે. દરેક શાળામાં આ માટે ઔષધિ બાગ ઉગાડવામાં આવ્યું હોય છે. મારા બાળકને શીખવાડી શકો ખરા? બહુ સરસ પ્રશ્ન છે. સ્વાર્થ તો બધાને હોય. દેશના બધા જ બાળકો અમારે સરકારી શાળામાં ભણતા હોય છે, એટલે તે બધા જ બાળકો અમારા હોય છે. સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ દ્વારા વધુ બાળકોને આ પ્રવૃત્તિ કરાવી શકાય છે. એમાં તમારો સપોર્ટ અને સહયોગ જરૂર બને છે. છેલ્લો પ્રશ્ન અને ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. અહીંયા દર્શક કહે છે, મારી પાસે દાનમાં દેવા માટે ફૂટી કોડી પણ નથી, તો હું તમને કઈ રીતે મદદ કરી શકું? આનો જવાબ બે રીતે આપી શકાય. તમારી પાસે ધન નથી તેના કારણો શોધો, જ્ઞાનમાં વધારો કરો, તમને ધન પ્રાપ્તિ થાય એવા આશીર્વાદ અને ભગવાનને પ્રાર્થના. દાન માત્ર ધનથી નહીં, તનથી પણ થાય છે, મનથી પણ થાય છે. વિડીયોને લાઇક કરી અને શેર કરી દેજો. તમારું દાન અમને મળી ગયું એવું માની લઈશું. બીજું, આપેલ પ્રવૃત્તિને કે પ્રોજેક્ટને ધ્યાનથી જોઈ શીખીને તમે વ્યવસાય પણ કરી શકો છો, પૈસા કમાઈ શકો છો. અમારો સહકાર હંમેશા તમારી સાથે છે. અનેક પ્રકારના ધંધા હોય છે. આ ચેનલ સાથે જોડાયેલા રહેજો, તમને માર્ગદર્શન અને વ્યવસાયિક ટીપ મળતી રહેશે અને એ માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અમારી શાળા એટલે કે શ્રી સાપરી પ્રાથમિક શાળા, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી, સરકારી શાળામાં થતી આવી પ્રવૃત્તિ વિશે તમારો અભિપ્રાય અમને કમેન્ટમાં જણાવજો. અમારો ઉત્સાહ વધારવા માત્ર આ વિડીયોને લાઇક કરવા તથા સારો લાગે અને સારો લાગ્યો હોય તો શેર કરવા હું વિનંતી કરું છું.
યુટ્યુબ પર આવક મેળવવા માટે આ વિડીયો બનાવવામાં આવ્યો નથી એટલું જાણશો. આભાર. જય જવાન, જય કિસાન, વંદે માતરમ, ભારત માતા કી જય, જય જગત, જય શિક્ષણ.